કેશોદમાં જલારામ મંદિરમાં 331મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. જલારામ મંદિર કેશોદમાં યોજાયેલા નેત્ર નિદાન કેમ્પમાં સાંધાના દુખાવા, બોડી ચેકઅપ કેમ્પ યોજાયો હતો, તેમજ આંખનો નિદાન કેમ્પ યોજાયો હતો. રણછોડદાસજી બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ અને દાતાશ્રી રફીકભાઈ મહિડાના સહકારથી યોજાયેલા આ નિઃશુલ્ક કેમ્પમાં 260 દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી સહિતના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર ભૂમિબેન વણપરિયાએ સાંધાના દુખાવા અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. આ કેમ્પમાં તમામ જ્ઞાતિના આગેવાનોએ હાજરી આપી હતી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અરવિંદભાઈ લાડાણી, જે આપણા પૂર્વ ધારાસભ્ય હતા અને કેશોદની અંદર કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય ત્યાં હંમેશા
આજે તારીખ 2/2/2025ના રોજ કેશોદ શ્રી જલારામ મંદિરમાં આયોજિત નેત્ર નિદાન કેમ્પનું રણછોડદાસ આશ્રમ રાજકોટના સહયોગથી તેમજ શ્રી જલારામ મંદિર સેવા ટ્રસ્ટના સહયોગથી આજ રોજ યોજાયેલો કેમ્પ, જેમાં ટોટલ 260 જરૂરિયાતમંદોએ પોતાના નેત્રનું તપાસ કરાવી અને જેમાંથી 94 લોકોને આજે રાજકોટ ઓપરેશન માટે મોકલવામાં આવેલા છે. તેમજ આ જલારામ મંદિરની અંદર આજે આ 240મું કેમ્પ છે અને ટોટલ 23,000 લોકોના ઓપરેશન રાજકોટ શ્રી રણછોડદાસ આશ્રમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખના સક્સેસફુલ ઓપરેશન થયેલા છે. અને જે કેમ્પ હોય છે એમાં જુદા જુદા દાતા હોય છે, જેમાં આજ હિન્દુ મુસ્લિમની એકતા સમાન હાજી મોહમ્મદ રફીકભાઈ, જેમાં આજના દાતા તરીકે હાજી રફીક મોહમ્મદભાઈ મહિડા પટેલ દ્વારા આયોજિત આજના આ કેમ્પમાં હિન્દુ મુસ્લિમ એકતાના પર્યાય સમાન જે દરેક નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ લોકોને પોતાની આંખની પ્રોબ્લેમ માટે જૂના રાજકોટ ચેરિટેબલ ટ્રસ્ટમાં મોકલી, રણછોડદાસ આશ્રમમાં મોકલી અને ઓપરેશનનું સક્સેસફુલ આયોજન થયેલ છે. અને આવા કેમ્પના વધુમાં વધુ જરૂરિયાતમંદ લોકો લાભ લે તેવી વિનંતી કરવામાં આવે છે. જય જલારામ.